નવસારીના ગ્રીડ વિસ્તારમાંથી અજાણ્યા યુવતીની લાશ બંધ મકાનમાં મળી આવેલ છે. લોહીથી લથબથ નગ્ન અવસ્થામાં લાશ મળી આવેલ છે. ઘટનાને જોતા આ યુવતીની હત્યા થઈ હોય તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પોલીસને જાણ થતાં જ તાત્કાલિક ઘટનાસ્થળ પર પહોંચી લાશનો કબજો મેળવી લાશને પીએમ માટે મોકલી આપવામાં આવી છે. પ્રાથમિક તપાસ બાદ આ યુવતીની લાશ અંગે મોટા ખુલાસાઓ થઈ શકે છે. નવસારી નજીક આવેલ રાઈસ મિલમાં મહિલાનો શંકાસ્પદ મૃતદેહ મળી આવ્યો છે. વર્ષોથી બંધ હાલતમાં લાશ. રાઈસ મિલમાં લોહીથી લથપથ હાલતમાં મૃતદેહ મળતા ચકચાર. પોલીસ, એફએસએલ ટીમ તથા ડોગ સ્ક્વોડ સ્થળ પર દોડી આવ્યું હતું. નવસારી નજીક હાઈવે પર સ્થિત વર્ષોથી બંધ પડેલી મહાઆશા રાઈસ મિલમાં મહિલાનું શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં જ પોલીસની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી સ્થળની તપાસ હાથ ધરાઈ છે. પ્રાથમિક કારણ મુજબ મહિલાની હત્યા કરવામાં આવી છે એવી આશંકા વ્યક્ત કરવામાં આવી છે. માહિતી મુજબ એક સ્થાનિક યુવક લઘુશંકા માટે મિલના પરિસરમાં ગયો હતો. લોહીથી લથપથ હાલતમાં મહિલાનો મૃતદેહ દેખાતા તરત જ તેણે પોલીસને જાણ કરી. પોલીસ અધિક્ષક સહિતનો સ્ટાફ ઘટનાસ્થળ પર દોડી આવ્યો હતો અને પોલીસ દ્વારા મહિલાની ઓળખ તેમજ પૃષ્ઠભૂમિ જાણવા તપાસ ધોરણોને વધુ ચુસ્ત બનાવાયા છે. આ ઘટનાએ સ્થાનિકોમાં ભય અને આશંકાનું વાતાવરણ ઊભું કર્યું છે. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે મિલ ઘણા વર્ષોથી બંધ છે, પરંતુ આસપાસનો વિસ્તાર અવારનવાર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે ઉપયોગમાં લેવાતો હોવાની ચર્ચા પણ છે. હાલ સીસીટીવી ફૂટેજ તથા કોલ ડિટેલ્સ અને સાક્ષીના નિવેદન એકત્રિત કરવામાં આવી રહ્યા છે. રિપોર્ટર હનીફ મંસૂરી, નવસારી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
આજરોજ નવસારી જિલ્લા ખાતે ગ્રીડ પાસે આવેલ મહાઆશા રાઈસ મિલ જે બંધ હાલતમાં છે અને અવાવરું જગ્યા છે, ત્યાં એક 35થી 40 વર્ષની મહિલાની એક લાશ મળી આવેલ છે, જે બાબતે એફએસએલ અને ડોગ સ્ક્વોડને બોલાવીને કાર્યવાહી હાલ ચાલુમાં છે. એમના પીએમ બાદ જે પણ આ પીએમ નોટમાં આવશે એ મુજબની કાર્યવાહી કરવા માટે નવસારી રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.